રેલવે કોલોની પાસે આવેલી નાસ્તાની કેબિનમાં ગેસનો બાટલો લીકેજ થતા આગ ભભૂકી ઉઠી હતી. રેલવે કોલોની પાસે કિચન ટ્રેસર નામની ઇડલી સંભારની નાસ્તાની કેબિન આવેલી છે, જેમાં આજે બપોરે અચાનક ગેસનો બાટલો લીકેજ થતા આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે બાટલો બ્લાસ્ટ થતા કેબિનનો સામાનના ફુરજે ફુરજા ઉડી ગયા હતા. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓએ દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી, જ્યારે આ આગની ઝપેટમાં કેબિનને સંપૂર્ણપણે નુકસાન થવા પામ્યું હતું.
હા, નીકળ્યું મિની ફાઈટર. મિની ફાઈટર મોકલના ઝપટથી. હા.
ના ના, એક જ છે. રેલવે કોલોની. બરાબર.